કડી અને વિસાવદરની પેટા ચૂંટણીના પરિણામો આવ્યા બાદ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે તાત્કાલિક ધોરણે પોતાના પદ ઉપરથી રાજીનામું ધરી દીધું અને ત્યારબાદ ગઈકાલે જ કોંગ્રેસમાંથી એ સમાચાર સામે આવ્યા કે અમિત ચાવડાને ફરીથી પ્રદેશ પ્રમુખની જવાબદારી સોંપવામાં આવી છે, પ્રદેશ પ્રમુખની કમાન સોંપવામાં આવી છે અને બીજી બાજુ વિધાનસભામાં કોંગ્રેસના નેતા તરીકે તુષાર ચૌધરીને જવાબદારી સોંપવામાં આવી છે. હવે શું આ ખામ થિયરી કોંગ્રેસને ગુજરાતમાં પગ પેસારો કરવા માટે મદદગાર થશે કે કેમ? શું વર્ષ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ ભાજપને આ ખામ થિયરીથી ટક્કર આપી શકશે કે કેમ, તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. જે રીતે આપણે કોંગ્રેસના ભૂતકાળની જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં કોંગ્રેસમાં એક સોલંકી પરિવાર અને આ ચાવડા પરિવારનો દબદબો સંગઠનમાં જોવા મળી રહ્યો છે. ઘણા સમયથી કોંગ્રેસમાં આ નેતાઓનું ચલણ ચાલી રહ્યું છે. જે રીતે કોંગ્રેસની વરેલી વોટ બેંક એ ઓબીસી છે, એસસી, એસટી અને અન્ય માઇનોરિટીઝ છે. હવે આ વરેલી વોટ બેંકના આધારે અમિત ચાવડા અને તુષાર ચૌધરીને જે છે તે સંગઠનમાં જવાબદારી સોંપવામાં આવી છે. અને પહેલાંની જો વાત કરવામાં આવે, થોડાક ભૂતકાળ તરફ જઈએ તો જ્યારે પ્રદેશ પ્રમુખના નામની ચર્ચાઓ કોંગ્રેસમાં ચાલી રહી હતી તે સમય દરમિયાન કોંગ્રેસના પાટીદાર સમાજના નેતાઓમાં એક અવાજ ઉઠ્યો હતો કે ભાઈ, અમારા સમાજનો નેતા પ્રદેશ પ્રમુખ બનવો જોઈએ અથવા તો તેને સંગઠનમાં મહત્વનું સ્થાન હોવું જોઈએ, કારણ કે ગુજરાતમાં સૌથી વધુ પાટીદાર સમાજની મોટી વોટ બેંક છે. ભાજપ પણ એ પાટીદાર કાર્ડ વાપરતું હોય છે પોતાના વોટ બેંક માટે. એટલા માટે હવે કોંગ્રેસે પણ એ પાટીદાર થિયરી ઉપર જવું જોઈએ, પાટીદારોને આકર્ષવા જોઈએ અને તેને કારણે તેમને એક નેતા અને જે છે તે પાટીદાર સમાજના નેતાને સંગઠનમાં એક મોટી જવાબદારી સોંપવી જોઈએ. પરંતુ કોંગ્રેસે ફરીથી એ ઓબીસી અને એસટી કાર્ડ ખેલી નાખ્યું છે, ફરીથી એ ખામ થિયરીનો ઉપયોગ કર્યો છે, જેમાં કોંગ્રેસના પૂર્વ મુખ્યમંત્રી માધવસિંહ સોલંકીએ જે ખામ થિયરી બનાવી હતી ફરીથી એ ખામ થિયરીનો ઉપયોગ કોંગ્રેસે કર્યો છે, જેમાં ઓબીસી અને એસટી એટલે કે ઓબીસી સમાજ, માઇનોરિટીઝ હોય કે પછી જેટલા પણ આદિવાસી સમાજ હોય તેને ધ્યાનમાં રાખીને જ નેતાઓની પસંદગી કરવામાં આવી છે, સંગઠનમાં તેમને ઉચ્ચ સ્થાન આપવામાં આવ્યું છે. પરંતુ સૌથી મોટી વાત જો કરવામાં આવે તો હવે આ ખામ થિયરી ગુજરાતમાં ક્યાં સુધી ચાલશે? કારણ કે જે રીતે વાત કરવામાં આવે તો તુષાર ચૌધરીને એસટીમાંથી જે પદ આપવામાં આવ્યું છે, એસટી સમાજમાંથી તેઓ આવે છે, હવે એ પ્રભાવશાળી નેતા છે કે કેમ? કારણ કે પ્રભાવશાળી નેતા જો તુષાર ચૌધરી ન હોય તો તે તેમના સમાજની એ મોટી વોટ બેંકને કોંગ્રેસમાં નહીં ખેંચી લાવી શકે, કારણ કે હવે આમ આદમી પાર્ટી જે ત્રીજો પક્ષ તરીકે ગુજરાતમાં ઉભરી આવી છે, વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત થયા બાદ હવે આમ આદમી પાર્ટીમાં લોકોને એક આશાનું કિરણ દેખાઈ રહ્યું છે કે ભાઈ, આમ આદમી પાર્ટી એક વિપક્ષ તરીકે સારી રીતે કાર્ય કરી શકશે. એટલે કે હવે એ જે કોંગ્રેસની વોટ બેંક હતી મોટા પ્રમાણમાં, ઓબીસી હોય, માઇનોરિટીઝ હોય, તે બધી હવે ધીરે ધીરે ક્યાંક આમ આદમી પાર્ટી તરફ વળી રહી છે, કારણ કે તેમને એક સારો એવો વિકલ્પ મળી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. અને ભાજપને તો પોતાની ચોક્કસ વર્ણની એ વોટ બેંક છે, તે પાટીદારો હોય કે બ્રાહ્મણ સમાજ હોય, અન્ય જેટલા પણ સુવર્ણ સમાજ છે તે ભાજપ, ભારતીય જનતા પાર્ટીને વોટ આપતા હોય છે. એટલે કે ભાજપની એક ફિક્સ વોટ બેંક બની ગઈ છે. એટલે કોંગ્રેસ તો તેમાં કોઈ પણ પ્રમાણે ભાગ નહીં પડાવી શકે, પરંતુ અહીંયા ટક્કર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે થવાની છે. પરંતુ જે વર્ષો જૂની ખામ થિયરીનો ઉપયોગ કોંગ્રેસે હવે ફરીથી કર્યો છે કે ભાઈ અમારી આ મોટી વોટ બેંક છે, ઓબીસી સમાજની હોય, અન્ય માઇનોરિટીઝ હોય, પરંતુ જ્યારે તમે એ ખામ થિયરીનો ઉપયોગ કરી રહ્યા છો તો એ સમાજના તમારી પાસે મોટા દિગ્ગજ કક્ષાના નેતા પણ હોવા જોઈએ, ચહેરો પણ હોવો જોઈએ. હા, અમિત ચાવડા એ છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસમાં રાજકારણમાં સક્રિય જોવા મળી રહ્યા છે, તેમજ આંકલાવમાં તેમનો દબદબો પણ છે, ધારાસભ્ય છે, તેઓ ઘણા સમયથી કોંગ્રેસ સાથે વરેલા છે. પરંતુ તુષાર ચૌધરીની વાત કરવામાં આવે તો તુષાર ચૌધરી ભલે કોંગ્રેસ સાથે વરેલા છે, પરંતુ જે રીતે તુષાર ચૌધરીના સ્થાન ઉપર જો અન્ય કોઈ વ્યક્તિને, અન્ય કોઈ નેતાને બેસાડવામાં આવે તો તે વધારે એક્ટિવ રહેત અને કાર્યરત રહેત કોંગ્રેસ માટે, પોતાની વોટ બેંક, પોતાના સમાજના વોટ ખેંચી લાવવા માટે કોંગ્રેસને મદદરૂપ રહેત. અને બીજી બાજુ જો પાટીદાર સમાજની વાત કરવામાં આવે તો આપણે એ સ્વીકારવું પડશે કે ગુજરાતમાં પાટીદાર સમાજ સૌથી વધુ છે, મોટી વોટ બેંક છે અને પાટીદાર સમાજનો જો કોઈ નેતા હોય તો કોંગ્રેસને ઊભો થવામાં પણ મદદ મળી શકે છે, કારણ કે ગુજરાતમાં સૌથી વધુ તો પાટીદાર સમાજ જ છે એટલા માટે. પરંતુ જો આપણે ખરેખર વિચારવા જઈએ તો રાજકારણમાં જે આ કાસ્ટિઝમ આવી ગયું છે તેને લઈને કાસ્ટિઝમને કારણે કોઈ સમાજને ફાયદો તો નથી જ થવાનો કે ભાઈ સમાજ વચ્ચે ભાગલા થવાના છે કે તમે આ સમાજના, તમે તે સમાજના, અને છેલ્લે એ રાજકારણ રમી રમીને એ નેતાઓ પોતાના ખીચા ભરતા હોય છે, રૂપિયા કમાતા હોય છે, મોટી મોટી જમીનો લેતા હોય છે સમાજમાં ભાગલા પાડીને. હાલમાં એ કાસ્ટિઝમના નામ ઉપર જ રાજનીતિ ચાલી રહી છે કે કયા સ્થાન ઉપર, કયા શહેરમાં, કયા જિલ્લામાં, કયા રાજ્યમાં કઈ સૌથી મોટી વોટ બેંક છે તો તે જ નેતાને આગળ વધારવામાં આવે, એ જ સમાજના નેતાને મોટું પદ આપવામાં આવે, તેનું નામ રાજકારણ હવે બની ગયું છે. આ વરવી વાસ્તવિકતા હાલના આ રાજકારણમાં ચોક્કસથી દેખાઈ રહી છે. અને જે રીતે ખામ થિયરીની વાત કરવામાં આવે, કોંગ્રેસના પૂર્વ મુખ્યમંત્રી માધવસિંહ સોલંકી દ્વારા જે ખામ થિયરી અપનાવવામાં આવી રહી છે તે હવે કોંગ્રેસ સતત એ ખામ થિયરીને ચાલુ રાખવા માંગતી હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. અને વર્ષ બે હજાર સત્યાવીસની જો વિધાનસભાની ચૂંટણીની વાત કરવામાં આવે તો રાહુલ ગાંધી જેઓ ગુજરાતની મુલાકાતે સતત જોવા મળી રહ્યા છે, એવું કહી રહ્યા છે કે રેસના ઘોડાને આગળ લાવીશું, લગ્નના ઘોડાને હટાવી દઈશું, પરંતુ જે રીતે હાલમાં કોંગ્રેસ સંગઠનની સ્થિતિ જોવામાં આવે તો કોંગ્રેસ સંગઠનમાં ના કોઈ બદલાવ આવ્યો છે, એના એ જ નેતાઓ પોતાનું પદ સંભાળીને બેઠા છે. કોંગ્રેસમાં કેટલાક એવા સમાચાર પણ સામે આવતા હોય છે કે ભાઈ જૂથવાદ ચરમસીમાએ પહોંચી ચૂક્યો છે. જો કે ક્યાંક ને ક્યાંક એ જૂથવાદની જે વાત છે કેટલાક હદ સુધી સાચી પણ કહી શકાય, કારણ કે કોંગ્રેસ સંગઠનમાં આપણને દર બીજા દિવસે એવા સમાચાર સાંભળવા મળતા હોય છે કે જૂથવાદને કારણે આ નેતા કોંગ્રેસમાં નથી આગળ આવી શક્યા. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ખરેખર જો વર્ષ બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસે આગળ આવવું હોય તો માત્ર નિવેદનો આપવાથી, મોટી મોટી વાતો કરવાથી કે અમે આ કરી દઈશું તે કરી દઈશું, એના પહેલાં ખરેખર સ્થાનિક કક્ષાએ એ રણનીતિ બનાવવી પડશે, એ સમગ્ર રીતે એનાલિસિસ કરવું પડશે, વિશ્લેષણ કરવું પડશે ખરેખર ગુજરાતમાં હાલ સ્થિતિ કઈ જોવા મળી રહી છે. અને જે રીતે આમ આદમી પાર્ટી ભલે હવે ધીરે ધીરે ઉભરી રહી છે, તેની પાંચ સીટો પણ નથી, પરંતુ એક આક્રમક અંદાજ આમ આદમી પાર્ટીમાં જોવા મળી રહ્યો છે, નેતાઓમાં જોવા મળી રહ્યો છે. જો એ અંદાજ કોંગ્રેસમાં આવી જાય તો ખરેખર ભારતીય જનતા પાર્ટીને એ હંફાવી તો શકે છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.